ભાજપના લોકસભાના ઉમેદવાર અયાતી હોવાનો મતદારોમાં કકળાટ. મતદારોની માંગ સ્થાનિક ઉમેદવાર હશે તો ભાજપ સાથે રહીશું. અયાતી ઉમેદવાર હોવાના કારણે નથી અમારું કોઈ સાંભળતું, નથી અમારા કામ થતા તેવું કંઈક થરાદના ધારાસભ્ય સામે આવ્યું સાધ્યું નિશાન. મતદારોએ લગાવ્યા ગંભીર આરોપ. વિધાનસભાના અધ્યક્ષ અને થરાદ ધારાસભ્ય શંકરભાઈ ચૌધરીએ વિકાસના કામોમાં ભેદભાવ. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્યએ મંજૂર કરેલા રસ્તો શંકરભાઈએ નામંજૂર કરાયા. આયાતી ધારાસભ્ય છે તો અમારે મળવા માટે તેમની ઓફિસમાં લાઇનમાં ઊભું રહેવું પડે છે તેવા લગાવ્યા આરોપ મતદારોએ. ગુજરાતમાં લોકસભાના ઉમેદવારો સામે રોષ હોવાથી કેટલીક જગ્યાએ ઉમેદવારો બદલાયા. બનાસકાંઠામાં પણ આયાતી ઉમેદવાર હોવાનો મતદારોમાં કકળાટ. ભાજપના સમર્થક અને મતદાર વચ્ચે થયેલી વાતચીતનો ઓડિયો રેકોર્ડિંગ વાયરલ થયા બાદ વીડિયો થયો વાયરલ. અહેવાલ ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.
મારું નામ ચૌધરી સોમજીભાઈ રાણાભી, ગામ ભાપી, તાલુકો થરાદ. મારું જે આ રેકોર્ડિંગ છે સો ટકા મારું છે, તે મેં મારી જાતે કર્યું છે. સામેવાળા વ્યક્તિએ રેકોર્ડિંગ કર્યું છે મારું. અને મને પાલનપુર તાલુકાનો કોઈ જામીનભી કરીને પટેલ હતો અને પરબતભાઈની શંકરભાઈની વિધાનસભાની ચૂંટણીની અંદર એ રહ્યો, મહિનો દોઢ મહિનો રહ્યો હતો અને એમાં મારો કોન્ટેક્ટ હતો. અને જ્ઞાનીબેન મેં સન્માન કર્યું એટલે એકબીજા એમના શંકરભાઈના ચમચાઓ મને દબાણ આપવા મળ્યા, કરવા મળ્યા અને અહીંયા રેકોર્ડિંગ કરીને મારો વાયરસ કર્યું છે. અને કાયદેસર મેં પણ વિરોધ કર્યો છે, જેમ કે અમારા હવે રોડ રસ્તા હતા બધા કાપી નાખ્યા છે અને અમે રોડ રસ્તા માટે કેવા જ્યાં પંદર થી સત્તર રોડ અમારા કાપ્યા છે. બે ભીલોડા જિલ્લા પંચાયત, નારોલી જિલ્લા પંચાયત, ઉપરથી એમના માણસોને શંકરભાઈના પીઓ અને શંકરભાઈ કેવા ગયા એટલે કે ઈ તો ગુલાબસિંહના રોડ કરેલા હતા એટલે કાપી નાખ્યા. એટલે મિત્ર, ગુલાબસિંહના રોડ માટે ડીઝલ બળતું હતું ને શંકરભાઈના રોડ માટે પાણીથી ચાલે અમારા સાથે. પછી એમની ઓફિસે પણ એમના પીઓ છે, એ પણ અમારે કોઈ જવાબ આપતા નથી. બબે કલાક લાઈનમાં ઉભું રહેવું પડે છે. અમારે કોઈ કામ થતું નથી. અમારો કોઈ સ્થાનિક એમનો પીએ નથી. અમારા ચૌધરીયાનો બોણું હજાર મતદાન છે, તો પણ એકાદો પીએ અમારો પણ રાખો તો. પછી જ્યાં ટિકિટની વાત કરું છું તો ટિકિટની અંદર અમારો બનાસકાંઠાનો કોઈ, હું ભારતીય જનતા પાર્ટીમાં નથી, કોઈ કોંગ્રેસમાં નથી, કાર્યકર્તા નથી કોઈ, પણ બનાસકાંઠાનો અમારો કોઈ લોકસભાનો ઉમેદવાર છે નહીં. શંકરભાઈ થાય તો પાટણ જિલ્લાના થાય, રેખાબેન થાય તો પાટણ જિલ્લાના હોય. અમારે કોઈ લેવા દેવા નથી. અમારા સ્થાનિક હોય અત્યારે ઉમેદવાર પ્રમાણે અમે વિચારધારણા કરો છો અને અમે એ વખતે અત્યારે અમારા બનાસકાંઠા જિલ્લાની અંદર ખૂબ પણ અમારા આગેવાનો હતા. આપણા હરિભાઈ હતા, વસંતભાઈ હતા, પરતીભાઈ હતા, પરબતભાઈ હતા, કેશવજી હતા, જે કે હતા, મહાદેવભાઈ હતા. ગમે એને ટિકિટ આપીએ તો અમે ચૌધરી સમાજ ટોટલ અમે ભેગા રહો અને સાથે રહીને બહુમતીથી જીતાડો. અત્યારે અમારે બહારનો ઉમેદવાર છે, એને કારણે અમે કોઈ પણ ભારતીય જનતા પાર્ટીમાં રહેવાના નથી. અમારે કોઈ વિરુદ્ધ છે તો અધ્યક્ષ સાહેબનો, શંકરભાઈ સાહેબનો છે, અમને રેખાબેનનો છે કે અમારા અસ્થાનિક ઉમેદવાર નથી. શંકરભાઈ સાહેબ પણ અમારી વચ્ચે કોઈ ક્યારેય ઉભા રહેતા નથી. અમારા કોઈ કોઈ માણસોના ફોન ઉપાડતા નથી. એમના માણસ કોઈ મને જવાબ આપતા નથી.
તો આવું આવું કરીને પોતે રાધનપુરથી વાવ આવે, વાવથી હવે થરાદ આવે, થરાદથી હવે અમે કંટાળ્યા છે. પછી આગળ ભલે ગમે રસ્તો ગોતે. બાકી અત્યારે અમને દબાણ દેવડાવે છે. ઉપરથી એમ કહે છે તમે અધ્યક્ષ સાહેબ તકડ માફી માંગજો. અમે કોઈ માફી માંગવાના નથી. મારી વિચારધારા અમુ એવી છે કે મારે લોકસભા આ પક્ષમાં લડવી. ચૌધરી સમાજ આ વખતે વધારે સમર્થન આપશે કોંગ્રેસ પાર્ટીને, કેમ કે ભાજપમાં અમારો ઉમેદવાર નથી. હમણાં તો માવડી બી હોત, પરબત બી હોત, હરીભી હોત, બરોબર, કેશાજી ચૌહાણ હોત, જે કે પટેલ હોત તો અમે સો ટકા સમર્થન આપ્યું. અને એમના માણસો અમુક પણ એમ કહે છે કે તમે કોંગ્રેસને કેવી ટાઈપની ટિકિટ ભાઈ મતદાન પણ કરી શકો. અમે ઓગણીસો પંચ્યાસી માં પણ કોંગ્રેસને મતદાન મિત્ર કર્યું પરબતજી સાહેબને, ને ઓગણીસો નેવું ની અંદર કોંગ્રેસને મતદાન કર્યું છે. તો એમનો કરતા અમે કોઈ મરી નહીં જવાના. તો પોતાનું છે.